તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. તો હું છું કેતન ઠાકોર ને welcome to my new vlog. તો આપણે ડેલી રૂટીન પર ઉઠી ગયા છે. આજ તો થોડા વહેલા ઉઠી ગયા છે. વહેલું દુકાને જવાનું હતું, આજ વહેલા ઉઠી ગયા છે. બાપુજીને જવું હતું બારણે, વહેલા જઈ સીધા એમ દિવસ કરી. આજે જો અંધારો જેવું છે, જે તો લાઇટ બંધ નથી ક્યાંક ક્યાંક. વહેલા જઈ હેઠે દીવાબત્તી કરી લે રહી બધા હુતા, અંધારો અંધારો જો. ચા બનાવે, બદામ ખાઈ લે અને દીવાબત્તી કરી લઈ. તો આપણા ટાણા દુકાન પૂગી ગયા, તો દીવાબત્તી થઈ ગયા. વાયલા જઈ હેઠે હેઠે દીવાબત્તી કરી લઈને થોડેક બેસી જાય. તો વાયલા જાય હેઠે. તો આપણે દીવાબત્તી થઈ ગયા છે હેઠે હતા, તો થોડે બેસી જાય, તો થોડે બેસી જાય. તો આપણો ભાગ ગોઠણ થઈ ગયો. તો વાયલા જઈ જમી આવી. આજ તો કંઈ બહુ ખાસ કામ નહોતું એટલે વ્લોગ ન બનાવ્યો. ભાગ ગોઠણ નતો તો ગોઠવી દીધો ને થઈ ગયા નવરા. હવે તો આપણો દુકાને થઈ આવો ઘરે, તો જમી લઈ.
પ્રાણપાનસમાયુક્તમ ચતુર્વિધમ.
શાક રોટલી સાદું સિમ્પલ છે, તો જમી લઈ.
ઓમ સહનાવવતુ સહનૌ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધિતમસ્તુ મા વિદ્વિષાવહૈ.
કેનું શાક છે ને તમને સમજાઈ જાય તો કમેન્ટ કરી દેજો.
ઓમ શાંતિ.
તો આપણે ઘરેથી વહી એવા દુકાને આવીને ઘડીક થડે બેસી જાય. કામકાજ તો કંઈ છે નહીં એવું બધું બહુ. સવારમાં ભાગ ગોઠવી દીધો હતો, સવારે બહુ કોઈ કામ નહોતું, તો થડે બેસી જાય. કામ તો કંઈ છે નહીં, થડે બેસી જાય. આજે એવું બધું બહુ કાંઈ ખાસ છે નહીં, મંદિરનો માહોલ જેવું છે. તો થડે બેસી જાય ઘડીક, જોઈએ ગુણ તો કંઈ કામકાજ છે તો નવરા થઈને આવેલા જાવ. આપણે દુકાને નવરા થઈ ગયા ને દીવાબત્તીનો ટાઈમે થઈ ગયો, દીવાબત્તી કરી લીધા. આજ તો કંઈ ખાસ એવું બધું કંઈ કામકાજ નહોતું, એટલે વ્લોગ નાનો એવો બન્યો હોય છે, ખાસ કંઈ કામ જ નહોતું. વ્લોગ નાનો બન્યો કારણ કે કામ નહોતું, શું વ્લોગ બનાવું એવું થાય.
चल झूठा।
આપણે નવરા થઈ ગયા ને દીવાબત્તી કરી નાખ્યા ને હેઠે દીવાબત્તી થઈ ગયા. તો હાયલા જાય ઓયડે ઓયડે દીવાબત્તી કરી આવી. તો આપણે ઓયડે પગી ગયા ને દીવાબત્તી કરી નાખી. હા, લાઇટે વહી ગઈ, કંઈ કીધું નહીં, પ્રોબ્લેમ થઈ ગયો હે.
Oh my
ઠેકાણે જ નથી ઓરડામાં. હા, કોકને બોલાવીને લાઇટનું કરાવવું જોઈએ. તો હાલે જે દુકાને ઘડીક થાળે બેસી જાય, દીવાબત્તી કરી નાખી અહીંયા. આપને કાંઈ એટલી બધી લાઇટિંગમાં ખબર ન પડે, નકરે થાંભલે ચડી હલી બલી ગયું લાગે આ મીટરમાંથી ને. તો હાલે જઈ દુકાન. આપણે દુકાને થઈ ગયા નવરા ને એવા ઘરે. તો હાલે જઈ જમી લઈ, જોઈ લે જમવા શું છે. તો હવે જમી લઈ, તો જમી લઈ, તેનું શાક જોઈ લઈ, હવે જમી લઈ. તો આપણે હવે જમીન એવા ઓયડે આ બધું ડેકોરેશન કરવાનું છે, તો ડેકોરેશન કરી નાખીએ બધું.
એવું
દેખાય તો જોઈ ફૂલના પટાને બધું મારવાની મારી હતી.
એ
તો બધા આવી ગયા છે, તો બધું કરવા મને કામ.
હરખું પકડજે. તને કહું
આપણે બધું ધોવા દીધું તો એ આવી ગયું છે. તો નેજા અને બધું જે આપણે ફૂલના પટા ને હેંગિંગ ને એવું બધું ધોવા દીધું ને તો ધોવાઈ ગયું છે.
નીચે જાય કોઈ
તો બધું ડેકોરેશન કરી નાખી. જમવું લગન આવે બધું ધોવાઈને આવી ગયું છે.
3 લાખ નતા લાખ વાગ્યા.
હવે બધું કમ્પ્લીટ કરી નાખી. બધું ધોવા દીધું હતું, બધું ધોવાઈને આવી ગયું, કમ્પ્લીટ કરી નાખી.
બોલે એમ કઈ હવે. હા, બોલે એમ કીધું.
તો બધું થઈ ગયું. તો પેલા એના ચંદરવા માટે અહીંયા વાહે Ramapir બાપાને ખોડિયારમાં છબી રહે ને ત્યાં એને ચંદરવા મારી દઈ. ચંદરવો ધોવા દીધો તો ચંદરવો મારી દે.
વારાન કટકા કાલ બધા રાખ્યા હે, એને આવી જાય ને.
તો જોઈ શકો છો, ચંદરવો મારી દીધો. આમ હાઈ ક્લાસ લાગી જાય દિવાલ. બોલો લઈ આવી છે જાડો વાળો. હાઈ ક્લાસ થઈ ગયો. કલર કરી નાખ્યો ને તો દેખાવમાં સારું થઈ ગયું બધું ને દેખાય સારું. જેમાં ડાઘ પડ્યા તો બધા એ વહી ગયા, કલર કરી નાખ્યો ને એટલે. તો આનું સેટિંગ કરી નાખી હરખું ને છબી આગળ લઈ લઈ એટલે એને ફિટિંગ આવી જાય હરખું. તો આપણો ચંદરો ફિટ થઈ ગયો ને તો બધી છબી ઉપર ફિટ કરી દઈ. કાલ કાઢી દીધી બધી કલર કરવાનો હતો એટલે. તો બધી ટીંગાડી દી છબી Ramapir બાપાની બધી.
ઊભો રે, એમ નહીં, પેલા એમાં વધારે પીને આમ ગરકાવી દો.
કોને દે? ના ના, હાલે હાલે. એ અટાણે તો ખાલી ઝુમર કરી નાખ ને. હાલો, આપણે એને અડધું ડેકોરેશન થઈ ગયું કમ્પ્લીટ.
પાછળ નહીં લેવલ વીઆઈપી 20 દી પાછળ
હવે હેંગી ગયું ને પટ્ટા બાકી છે અને ઝુમર મારવાના છે.
જવાનું નહીં.
તો એને લાગી ગયા, એમાં લેપ મારવાના છે અને આ એક ઝુમર મારવાનો એ છે.
તું જતો આ દીવા ચાલુ કરતો.
બાકી અહીંયા બધું કમ્પ્લીટ કરી નાખ્યું, જોઈ લે.
તું આવ્યો છે ને.
અહીંયા બાકી બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હૈસે બાપુ ડોન.
લે પંપાઈ દ્યો, અંજોરા કરી નાખી આપણે. ફિટ કરી ફાયર વાર હોય છે.
અલીવા યાર ભડાકો કરો ને એટલે. હાલે તું યાર ભીનો ગાભા બારી અમે.
તો આપણો ઝુમ્મર તો થઈ ગયો, તો જયદીપ ભાઈને હેંગિંગ મારી દે.
હે, પૂરી થઈ ગઈ.
આપણા ઓયડેથી વયો ઘરે ને જે ઓયડે ડેકોરેશનની વસ્તુ હતી બધી એ ધોઈ ગઈ હતી, ધોઈને બધું ટીંગાડી દીધું ને હરખું ડેકોરેશન કરી નાખ્યું બધું. અને હવે એવા ઘરે. તો આ વ્લોગ પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલને સપોર્ટ કરો. તો મળીએ આપણે બીજા વ્લોગ. ત્યાં સુધી રામ રામ અને વંદે ભારત.